સ્મશાન કરતાં સંસાર વધુ ખતરનાક છે સાહેબ, કેમ કે સ્મશાન તો મરેલાને બાળે છે, જ્યારે સંસાર જીવતાને બાળે છે. એ જરૂરી નથી કે દરરોજ મંદિરે જવાથી માણસ ધાર્મિક બની જાય, પણ કર્મ એવા હોવા જોઈએ કે માણસ ગમે ત્યાં જાય, મંદિર ત્યાં જ બની જાય. કર્મ જ એક એવી હોટેલ છે જ્યાં આપણે ઓર્ડર નથી આપવો પડતો, આપણને એ જ પીરસવામાં આવે છે આપણે જે જીવનમાં રાંધ્યું હોય છે. સેલ્ફીની જગ્યાએ ક્યારેક કોઈકનું દુઃખ ખેંચી શકો તેવા પ્રયત્ન કરજો સાહેબ, દુનિયા તો શું, ઈશ્વર પોતે પણ લાઈક કરશે. વિશ્વાસ કરવામાં થોડું ધ્યાન રાખજો સાહેબ, કેમ કે સાકર અને મીઠાનો રંગ એક જ હોય છે. તમે ગમે તેટલા સારા કામ કરો, ગમે તેટલા સારા બનો કે ગમે તેટલા ઈમાનદાર બનો, પરંતુ દુનિયા તો તમારી ફક્ત એક જ ભૂલની રાહ જોતી હોય છે. આ તો કળિયુગ છે સાહેબ. જૂઠાનો સ્વીકાર થાય છે અને સાચાનો શિકાર થાય છે. યાદ રાખજો દોસ્તો, કોઈ પણ માણસ જન્મથી જ ખરાબ નથી હોતો, પણ સમય અને સંજોગો માણસને ખરાબ બનાવી દે છે. ક્યારેક પૈસાની જરૂરિયાત, ક્યારેક પ્રેમનો અભાવ, ક્યારેક પોતાનાનો સાથ ના મળવો, તો ક્યારેક પોતાનું કોઈને છોડીને જતું રહે. આ બધી પરિસ્થિતિ માણસને ખરાબ બનાવવાનું એક કારણ બને છે. મફતનો રોટલો, નવરાશનો ઓટલો અને રોગનો ખાટલો, એ ત્રણેય સગા ભાઈઓ છે. આ ત્રણેયની એકની એક બેનનું નામ ગરીબી છે. આ ચારે સંતાનોની સગી માતાનું નામ આળસ છે. સમયની સાથે બદલાઈ જાઓ અથવા સમયને બદલતા શીખો. બુદ્ધિશાળી વ્યક્તિ અવસરની રાહ જોતો નથી, પણ અવસર ઊભો કરે છે. જેની ભાષામાં સભ્યતા હોય એના જ જીવનમાં ભવ્યતા હોય. જો હારવાથી બીક લાગતી હોય તો જીતવાની ઈચ્છા ક્યારેય ના રાખતા. વિશ્વાસમાં ફરક હોય છે, બાકી તકલીફ આપણને કમજોર નહીં, મજબૂત બનાવવા આવે છે. આ નાની જિંદગીએ મોટો સબક શીખવી દીધો. સંબંધ બધા જોડે રાખો, પણ ઉમ્મીદ કોઈ પાસે ન રાખો. ગુસ્સાની એક ક્ષણ ઉપર જો તમે નિયંત્રણ રાખી શકો તો પસ્તાવાના 100 દિવસ તમે બસાવી શકશો. જીવનમાં સુખી થવાનો એક જ સૂત્ર, ના કોઈ અપેક્ષા, ના કોઈ ઉપેક્ષા. સમયને થોડો સમય આપો, સમય આવશે ત્યારે સમય બદલાઈ જ જશે સાહેબ. દુનિયાને તમારા વિચારોથી નહીં, પણ તમારા કામથી જ મતલબ છે. મૃત્યુ પછી ક્યાં કોઈ ભાગે છે? તેમ છતાંય લોકો મળદાને બાંધે છે. જેના મનમાં વિશ્વાસ હોય એ ક્યારે નિષ્ફળ થતો નથી અને જેના મનમાં શંકા હોય એ ક્યારે સફળ થતો નથી. જય શ્રી રાધે કૃષ્ણ.